ની હત્યાના મામલામાં સમાચાર, શાર્પ શૂટર્સની તસવીર સામે આવી છે. કેમેરામાં કેદ થયા છે બે શાર્પ શૂટર શશિકાંત અને શેખ અનવર અલી સીસીટીવીમાં કેદ થયા છે. બંને શાર્પ શૂટર્સે હત્યા કરી અને ટ્રેનની નીચે ઉતર્યા હતા. Jayanti Bhanushali હત્યાના મામલામાં સમાચાર, શાર્પ શૂટર્સની તસવીરો સામે આવી છે. સીસીટીવી કેમેરામાં આ બંને શાર્પ શૂટર કેદ થયા છે. શશિકાંત અને શેખ અનવર અલી કેમેરામાં કેદ થયા છે. આજ અંગે વિગત આપશે અમારા સંવાદદાતા અનિતા ફોન લાઈન પર. અનિતા, શું વિગતો પ્રાપ્ત થઈ છે? શાર્પ શૂટર્સની તસવીર સામે આવી ચૂકી છે, હવે આગળ કયા પ્રકારની કાર્યવાહી થશે તેમને શોધવા માટે?
જે ખાસ તો Jayanti Bhanushali હત્યા કેસમાં જે બંને શાર્પશૂટરો છે, જેના સીસીટીવી ટોલ ટેક્સી મળી આવ્યા હોવાનું જે પત્રકાર પરિષદમાં પોલીસ ઉચ્ચ અધિકારી દ્વારા જે ખુલાસો કરવામાં આવ્યો હતો, તે શાર્પશૂટરોના જે સીસીટીવી છે તે અત્યારે હાલ મીડિયા સમક્ષ સામે આવ્યા છે. આ ફૂટેજની અંદર બે શાર્પશૂટરો જે ટોલ ટેક્સથી પસાર થઈ રહ્યા હોવાનું સામે આવી રહ્યું છે અને આ બંને જે શાર્પશૂટરો દ્વારા જ જયંતિ ભાનુશાળીને ગાડીની અંદર ગોળી મારીને હત્યા કરવામાં આવી હોવાનું ખાસ તો સામે આવ્યું છે. મહત્વનું છે કે શાર્પશૂટરોના નામ સામે આવી ગયા છે, પરંતુ આ હત્યાને અંજામ આપનાર જે શાર્પશૂટરો હજુ પણ ફરાર છે. પૂનાના આ શાર્પશૂટરો હોવાનું જ્યારે પોલીસ તપાસમાં સામે આવ્યું છે, પરંતુ હજુ સુધી પોલીસને કોઈ પણ કડી મળી નથી કે શાર્પશૂટરો ક્યાં ગયા છે. ખૂબ જ હિસ્ટ્રી શીટર આ શાર્પશૂટરો હોવાનું સામે આવ્યું છે અને તેઓ સોપારી લઈને અનેક લોકોની પણ હત્યા કરી ચૂક્યા છે. આ સમગ્ર મામલામાં તો હાલ તો જે બે વ્યક્તિઓની ધરપકડ કરવામાં આવી છે તેના સાત દિવસના હાલ તો પોલીસ રિમાન્ડ મેળવ્યા છે. સાથે આ હત્યા સાથે જોડાયેલી જે મનીષા ગોસ્વામી અને છબીલ પટેલ ઉપર જે આક્ષેપો થયા હતા, બંને દ્વારા જે કાવતરું ઘડવામાં આવ્યું છે, આ બંને હજુ પણ ફરાર હોવાના નામે પોલીસ હાલ તો જુદી જુદી ટીમો બનાવીને તેમને શોધી રહી છે. જી.
જી, આભાર સમગ્ર માહિતી આપવા બદલ. તો અત્યારે બે શખ્સોની ધરપકડ કરવામાં આવી છે, તેમની પૂછપરછના દોર આગળ વધ્યા છે અને છબીલ પટેલ અને મનીષા ગોસ્વામી જે બંને બે કાવતરું ઘડ્યું હતું તે પણ ક્યાંક ફરાર હોવાની વાત સામે આવી છે અને પોલીસે તે લોકોની પણ શોધખોળ શરૂ કરી છે.